હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, આજે આપણે જોઈશું કે વિદ્યાસહાયક ભરતી 2024ની અંદર પ્રાથમિક મેરિટ લિસ્ટ ક્યારે આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, જિલ્લા પસંદગી કાર્યક્રમ ક્યારે થશે, વિષયવાર કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ આવશે, તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો તમે વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારા જે પણ પ્રશ્નો હશે તેનું તમારે સોલ્યુશન થઈ જશે. તો તાજેતરની અંદર જ શિક્ષણ સહાયકનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ લાગી જવાના છે. હવે એમનું પીએમએલ આવશે, ત્યારબાદ જેમનું નામ મેરિટ લિસ્ટમાં આવશે તેમને જિલ્લા પસંદગી આવશે, ત્યારબાદ તેમની સ્થળ પસંદગી પણ આવશે. આ પ્રક્રિયા જેવી પૂર્ણ થશે, સાથે સાથે અત્યારે પ્રાથમિક વિભાગની અંદર આંતરિક જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલુ થયા છે, તે 31 ડિસેમ્બર સુધી પૂર્ણ થઈ જવાના છે. આ 31 ડિસેમ્બર સુધી આંતરિક બદલી પૂર્ણ થયા બાદ ફરીથી જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યાઓ મંગાવવામાં આવશે, જેમાં 6થી 8ની અંદર ભાષા, ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનની જે 7000 જગ્યાઓ બહાર પાડેલી છે તેની માહિતી મંગાવવામાં આવશે અને કેટેગરી વાઇઝ જગ્યાઓ ત્યારબાદ વેબસાઇટ પર મૂકવામાં આવશે. આમાં થોડો ઘણો વધારો પણ થઈ શકે છે. ત્યારબાદ પ્રાથમિક મેરિટ લિસ્ટ જે આવી જશે, આ પ્રાથમિક મેરિટ લિસ્ટ આવ્યા બાદ જો કોઈ મેરિટ લિસ્ટના અંદર કોઈ વાંધો હોય, એટલે કે વાંધા માટે અઠવાડિયા જેટલો સમય આપવામાં આવશે, ત્યારબાદ તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ આપણને જોવા મળશે. આ ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ ભરતીના અલગ અલગ રાઉન્ડ પડશે, ત્યારબાદ તેમને જિલ્લા પસંદગી આપવામાં આવશે. આમ પહેલાં ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે, ત્યારબાદ ધોરણ 1થી 5ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, આ વખતે ક્રમિક જ ભરતી થવાની છે, જેમાં કોઈ શંકા નથી, કારણ કે સૌપ્રથમ આચાર્યની ભરતી થઈ, ત્યારબાદ જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ છે, ત્યારબાદ ટાટ એચએસની ભરતી પ્રક્રિયા થશે, ત્યારબાદ ટાટ એસ, ત્યારબાદ TET 2 અને ત્યારબાદ ટેટ 1ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની છે. હવે જ્યારે આપણે વિદ્યાસહાયક ભરતીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું ત્યારે જિલ્લા સ્વીકાર કેન્દ્ર પર આપણે જે ફોર્મ સબમિટ કરાવ્યું તેની ઓસી એટલે કે ઓરિજિનલ કોપી આપણને આપેલી હશે, સાથે સાથે એક પહોંચ પણ આપેલી હશે. તો જ્યારે પણ આપણે જિલ્લા પસંદગી અને સ્થળ પસંદગી કરવાની આવશે ત્યારે બંને વસ્તુ આપણે ડોક્યુમેન્ટ સાથે અવશ્ય જોઈશે. તો તમે આ બંને વસ્તુને સાચવીને રાખજો.
અને બધા ડોક્યુમેન્ટ પણ તમે સાથે રાખજો, જેથી જ્યારે પણ ભરતી પ્રક્રિયાનું મેરિટ આવે અને જિલ્લા પસંદગી આવે ત્યારે ડોક્યુમેન્ટ જ્યારે જે જે મંગાવવામાં આવે તે આપણા પાસે દરેક હાજર હોય, જેથી ભરતી પ્રક્રિયાની અંદર આપણને કોઈ અડચણ થાય નહીં. અને જો ભરતી પ્રક્રિયા આ રીતે ચાલશે તો મેક્ઝિમમમાં મેક્ઝિમમ નવા સત્રથી દરેક મિત્રોને નોકરી પર લાગી જશે. અને દરેક સૌપ્રથમ ટાટ એચએસની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ TET S, TET 2, TET 1 આ રીતે ક્રમિક જ ભરતી થવાની છે. એટલે આ વખતે વધુમાં વધુ મિત્રો નોકરી પર લાગવાના છે. તો મિત્રો, તમારે TET TAT ભરતીને લગતી કોઈ અપડેટ જોઈતી હોય, TET ટાટની તૈયારી કરવી હોય તો તમે આ ચેનલ સાથે અવશ્ય જોડાઈ જજો, જેથી તમારા નોલેજની અંદર વધારો થશે અને સાથે સાથે તમને TET TAT ભરતીને લગતી તમામ અપડેટ્સ અહીંથી મળી રહેશે. તો વિદ્યાસહાયક ભરતીનું મેરિટ જલ્દીમાં જલ્દી આવવાનું છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર નવા ટોપિક સાથે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ મિત્રો સુધી તમે આ ચેનલને પહોંચાડજો, જેથી TET TAT ભરતીને લગતી દરેક મિત્રોને માહિતી મળી રહે અને કોઈ વિદ્યાર્થીને તૈયારી કરવી હોય તો તેના સુધી માહિતી પહોંચી શકે.